નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ચણાની આવક તો બંધ છે. ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે હરાજીનું કામકાજ છાપરા નંબર બે છે મિત્રો, જોઈ શકો છો. તેમાં પિલોર નંબર એકથી ચાલુ કરવામાં આવેલું છે. તમને જે વિડીયોમાં દેખાય છે ને મિત્રો, ત્યાં તોલટ ચાલુ છે અને અત્યારે હાલ મિત્રો તેરના પિલોરે, તેર ચૌદના પિલોરે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે. તો અહીંયા ચૌદના પિલોરે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ચણાના ભાવ જોવા માટે આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
બે હજાર ને એકાવન હરિઓમ લઈ, બે હજાર એકાવન માં હરિઓમ લઈ.
એકવીસો ને એકસઠ, એકવીસો ને એકસઠ, એકવીસો ને એકસઠ ભાવ છે. સુપર સોલે છે, નંબર વન ક્વોલિટી, એકવીસો ને એકસઠ. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જોઈ શકો છો એકવીસો એકસઠ. બાર છત્રીસ, બારસો ને છત્રીસ, બારસો ને છત્રીસ ભાવ છે. સુપર ત્રણ નંબર ચણા. બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ છે. ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો બારસો ને છવ્વીસ.
નવ નંબર લખો, નવ નંબર, નવ નંબર. કોના હે હોડ? કોના હે? કોના હે? બાર હોડમાં હવે પાંચ કટા લઈ જાઓ નિકુંજભાઈ.
બારસો ને સોળ, ત્રણ નંબર ચણા બારસો ને સોળ, અમુક લીલા દાણા સાથે બારસો સોળ.
એકત્રીસ સોળ એકત્રીસ માં ક્રીસ. ચુમ્માલી કટા, ચુમ્માલી.
સોળસો ને એકત્રીસ, સોળસો ને એકત્રીસ ભાવ છે. સુપર બીટુ ચણા છે, સોળસો ને એકત્રીસ.
સારું હે ભાઈ, સારું હે. ઉભા રે, ઉભા રે.
બારસો એકવીસ, બારસો ને એકવીસ, બારસો ને એકવીસ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, બાર એકત્રીસ, બારસો ને એકત્રીસ, બારસો ને એકત્રીસ ભાવ છે. ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો સુપર ક્વોલિટી બારસો એકત્રીસ.
બારસો ને છવ્વીસ ત્રણ નંબર ચણા છે, બારસો ને છવ્વીસ ભાવ થયો છે, જોઈ શકો છો. અમુક લીલા દાણા સાથે છે, બારસો છવ્વીસ.
સરદાર કેટલું આવ્યું? તમે તો જાઓ કહો.
અગિયારસો પૂરા, મીડિયમ ક્વોલિટી.
કેટલા હે સરદાર? બે નંબર હો.
બાર એકત્રીસ.
ગોપાલ લખો, ગોપાલ નવ નંબર.
બારસો ને એકત્રીસ, બારસો ને એકત્રીસ ભાવ થયો છે. સુપર ત્રણ નંબર ચણા છે, બારસો એકત્રીસ, જોઈ શકો છો, બારસો એકત્રીસ. તમે જે આગળ ચણાના ભાવ જોઈએ એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, આજે બજાર ઢીલું ખુલ્લું છે અને હાઈસ્ટ ક્વોલિટીમાં બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે. આમ તો મિત્રો, બજાર સારું જ છે મિત્રો, બારસો ને છત્રીસ રૂપિયાના ભાવ.